બે દુઆ મને યાદ આવે છે. આયર ડાયરો બેઠો છે, દરબારો પણ છે, ઇતર સમાજે છે, 18 વર્ણ હોય. હું તો એમ કહું છું, કાલથી આપણે નક્કી કરી મામા, ગામડાના હેરમાં હોય એના પ્રમુખો નક્કી કરે, વડીલો આગેવાનો, અને ગામડાવાળા હોય એ ગામડાવાળા નક્કી કરે, સરપંચ ને પ્રમુખો. કાલથી એવું રામરાજ્ય આપણે 22 તારીખથી લઈ આવી. ગામમાં 18 વર્ણ, દલિત હોય કે દેવી પૂજક હોય, એની દીકરીઓને બોલાવી અને આપણે વાલ્મીકી સમાજની દીકરીઓને બોલાવીને કહી કે આજ ઠાકરની આરતી દીકરી બેટા તારા હાથે કરાવી છે, મંદિરમાં વૈયાય મારી બેન, મારી માં. આવું નહીં કરીને તો મારો રામ રાજી નહીં થાય, એ વાત એટલી જ હકીકત છે ને. એનું નુકસાન આપણે બહુ ભોગવ્યું છે. હા મુરલી કાકા, એનું નુકસાન બહુ ભોગવ્યું છે. જે બલિદાન દેવાવાળાએ દઈ દીધું, આપ બધાને વંદન કરું છું વડીલો, આપ બધા એમનેમ નથી થયું કાંઈ. આપણે આ બધું આપણે જોઈ રહ્યા છીએ, આપણે બહુ સંઘર્ષ કર્યો છે અને ખબર નહીં ઘણું બધું આખે આખી રામાયણ ડુપ્લિકેટ આવી ગઈ છે મામા, અને હિન્દીમાં આખી યુટ્યુબ ઉપર થાય છે, આખી તૈયારી થઈ કૃષ્ણની આખે આખી વાત, આખું મહાભારત, કૃષ્ણની લીલા જે છે એ બધું આપણે જો નહીં પુગાડી જન જન સુધી સાચું તો ખોટું તૈયાર થઈને આવી ગયું છે. ભગવાન વિશે કેવું કેવું બોલાય છે તમે જોઈ ન શકો. આપણે અંદરો અંદર હવે થોડી ઘણી કોઈ ભૂલ કરી હોય તો એને માફ કરીને બધું પૂરું કરી, પણ બીજા ન કરી જાય, ઘણું બધું હળગાવી જાય, એ આપણે જોવાનું ચાલુ કરી દઈએ. હું બરાબર બધું જોઈ જોઈ અને બોલું છું, એટલું બધું થઈ રહ્યું છે, પણ આપણે જાગ્યા છીએ એટલે જાગ્યા ત્યાંથી હવાર, અને એ થવાનું છે, કારણ કે સનાતન સનાતન છે. જો શાખો સે તૂટ જાય વો પતે નહીં હે હમ. કોશિશ કરવા વાળા ભલે કરે, જો શાખો સે તૂટ જાય વો પતે નહીં હે હમ, તુફાનો સે કહ દો કે ઓકાત મેં રહે. તાકાત નથી સનાતનને કોઈ તોડી હગે. આમ કેટલા કેટલા આક્રમણો કર્યા અને અડીખમ ઉભા રહ્યા, જેના ઉપર જ્યારે જ્યારે આવ્યું ત્યારે. નાનામાં નાના માણસ એક આડીદર બોડીદર જેવા નાનાકડા એક ગામમાં રહેવા વાળો આયરે ઉભો રહી, મારે વખત આવ્યો તો મારે ભલે દીકરો દેવો પડે. અને જેથી હજારોની સંખ્યાઓ લઈને જદી માથે સેનાઓ ચડી, તેથી તમે એ કિલ્લાઓ એ વાંચો. હું ઘણીવાર બોલ્યો છું કે 11-11 વર્ષની દીકરીઓ, આપણે જો આ બધું મૂકી નહીં દઈને જ્ઞાતિવાદ ને બીજું કરતા રહેવું ને, નશામાન, ડ્રગ્સમાન, યુવાધન, તો ભગવાન રામ માફ નહીં કરે, નરકમાં જગ્યા નહીં મળે. 11-11 વર્ષની દીકરીઓ રાજપૂતની આમ ઓઢણીને આમ આમ છેડા પકડી, હું એકલો એકલો રોયો છું, હારું લગાડો નથી કે તો આ બધા વાંચું ત્યારે. અને એમ કહેતી હતી, મોટા બા ઘડીક ઊભી જાઓ, દાદી ઘડીક ઉભા રહ્યો. 11-11 વર્ષની દીકરી, તારીખ સાથે તમને કહું, 25 ફેબ્રુઆરી 1568, સિતોડના સાકા વાંચો તો ખબર પડે ધર્મ કેમ બચે. એમનેમ નથી થતું ભાઈ. અને ઈ 30 થી 35 હજાર હિન્દુઓ નિર્દોષને કાપ્યા હતા. ઘણા વાતો કરે ને, સેક્યુલરિઝમની બધી વાતો કરે ને, એવું કાંઈ હોય નહીં ને આમ ને તેમ ને બધા અકબર મહાન કરીને ભણાવવામાં આવે છે ને. મામા, યુદ્ધના મેદાનમાં કપાણા ઈ નહીં, રાજપૂતો ભીલો જે કપાણા ઈ પછીની વાત. કપાઈ ગયા બધા, પૂરું થઈ ગયું, યુદ્ધ સમાપ્ત. રાજપૂતાણીઓ બધા જે જોહર કરવાના હતા કર્યા. આમ જનતા દલિતથી લઈને દરબાર સુધી 35,000 ને કપાવ્યા હતા. અકબર જોતો હતો ને એમ બોલ્યો હતો, એ 15 તારીખે, સોરી, 25 ફેબ્રુઆરી 1568 એમ બોલ્યો, જબ તક મેં તલવાર. અને એના લેખકો લખે છે એ કહું છું, આપણા નહીં, બદાયું લખે છે. બદાયું એનો હારે જોવા વાળો હતો કે એને આમ તલવાર મ્યાનમાં નાખી તે ઈ બહાર કાઢીને કીધું, જબ તક મેં તલવાર મ્યાન ના કરું તબ તક કાફીરો કો કાટતે રહો. અને બદાયું લખે છે ઈ એમ કે છે કે 35,000 ને કાપ્યા હતા નિર્દોષ ને નાની નાની દીકરીઓથી લઈને બધાને હટાણે નોખા નોખા કરીને કોઈ ઓલાની સેનામાં વયા જાય ને ઓલા કે અમે આમ ને ઓલા કે અમે આમ ને જે બધા કરીને કહે છે ને, દાખલા તરીકે કોઈ દલિત હોય એની સેના લઈને નોખા કે અમને ફલાણા અમને કંઈક આશરો આપી દે છે ને એને કાપ્યા છે, એના પુરાવા મારી પાસે છે. દલિતોને હોત બધાને અકબર બાદશાહની સેનાએ કાપ્યા છે. તેથી 11-11 વર્ષની રાજપૂતાણી કહેતી હતી, દાદી ઘડીક ઊભી જાઓ, મોટા બા ઘડીક ઊભી જાઓ, માં ઘડીક ઊભા રહ્યો, હવની પહેલા મારે અગ્નિમાં પડવું છે. અગ્નિને ખબર પડે કે રાજપૂતાણીની જ્વાળા પાસે અગ્નિ ટાઢી પડે. ભલા માણસ, હા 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 હા, શું તાકાત હશે ઈ કઈ હગે. ઈ આપણી ધરોહર છે, ઈ આપણા ઉજળા ઇતિહાસો છે. અને ઈ ઇતિહાસોને એટલે અમે ચારણો દુહા કહેતા હતા. પછી આયરાણી હોય તોય ભલે, ઈ રાજપૂતાણી હોય તોય ભલે, કોઈ પણ માં હોય, એના માટે બે દુઆ મને યાદ આવે, બહુ ઓછા બોલી છે. દુઆ યાદ આવે કે હે માં, હે ક્ષત્રિયાણી, તારે જન્મ દેવો હોય તો એવા દીકરાને જન્મ આપજે. સાંભળજો કેવો દુઓ કીધો, માં તારે જન્મ આપવો હોય તો એવા દીકરાને જન્મ આપજે કે દુખડા લેવા પડે. માં હું વારણા લઈશ, હું ચારણ, હું કવિ, માં તારા વારણા લઈશ, પણ તું કેવા દીકરાને જન્મ આપ? માં હે રાજપૂતાણી, હે ક્ષત્રિયાણી, હે આયરાણી, તું કોઈ પણ હોય માં, કેવા દીકરાને જન્મ આપતો તારા વારણા લઉં. મેં બલહારી રાણીયા ભ્રૂણ શિખાવણ ભાવ, નાળ વાઢણરી છુરિયા ઝપટે જલિયો સાવ. જન્મતા વેત હુયાણીના હાથમાંથી સાકુડું આંચકી લે નાળ મોલતી હોય ત્યારે, એવા દીકરાને જન્મ આપીને તો તારા વારણા અમે ચારણો લઈ. માં આવો દુઃખ કીધો છે. આ સાહિત્ય રજૂ થતું હતું અમારે આપની સામે. અને દીકરીને જન્મ આપતો માં તોય કાંઈ વાંધો નહીં. તો દીકરી કેવી? મેં બલહારી રાણીયા હારા ગર્ભ શીખાય, જાયા હંદે તાપણે હરખે ધી દ્રગલાય. દીકરીને જન્મ આપતો માં એવી દીકરીને આપજે હે રાજપૂતાણી જન્મતા વેત ખાટલા માથે દીકરી જન્મીને તાજી જન્મેલી દીકરી માં હારે હૂતી હોય, નીચે હેક મૂકવામાં આવે, ખૂરો તાપ. એ તાપને જોવે ને તો એ ક્ષત્રિયની દીકરી વાણ હોહરવા લાંબા હાથ કરી, પાતર વાણ હોહરવા જન્મેલી દીકરી, અને અગ્નિને આમ અડવા જાતી હોય. 16 વર્ષની થાય, 17 વર્ષની પરણીને ગઈ હોઉં અને મારો ધણી યુદ્ધમાં જો કાયમ આવી જાય તો આવી અગ્નિમાં હું કૂદી પડી એમ કરીને અગ્નિ હામાં લાંબા હાથ કરતી હોય એવી દીકરીને જન્મ આપજે. મેં બલહારી રાણીયા હારા ગરબ શીખાય, જાયા હંદે તાપણે હરખે ધી દ્રગલાય. આ કવિતાઓ છે, આ આપણું સાહિત્ય છે. અને એ સાહિત્ય જ્યાં સુધી જાગૃત હતું ત્યાં સુધી હિન્દુસ્તાનના હમી કોઈથી મીટ નહોતી મંડાતી. એ જ્યારે બંધ થયું, અહિંસા પરમો ધર્મ, મહાત્મા ગાંધીને મારા વંદન છે, બહુ દેશ માટે એને કર્યું, આપણે એને બહુ આપ્યું. એક એક નોટમાં બેઠા છે બાપા, એને વંદન છે એ મહાપુરુષને. મારું ગજુ નહીં એનું વર્ણન કરવું એ, પણ એણે આપ્યું, મહેનત કરી, એમાં આપણે બહુ આપ્યું. એક એક નોટમાં બેઠા છે. પણ દેદી હમે આઝાદી બિના ખડગ બિના ઢાલ, સાબરમતી કે સંત તુને કર દિયા કમાલ. બિના ખડગ બિના ઢાલ કોઈ ખુરશીએ ખાલી ન કરે. જ્યાં લખવું હોય ત્યાં લખી લેજો, ખોટો કચરો ભર્યો હોય તો કાઢ નાખીજો. આઝાદ થવા માટે કેવડા કેવડા બાળકોએ, દીકરીઓએ, દીકરાઓને, યુવાનોએ બલિદાનો આપ્યા છે. ઓડિશામાં એક ખારવાનો 12 વર્ષનો છોકરો નાવડા માથે બેઠો હતો ભાઈ, નાવડા માથે, અને અંગ્રેજ ઉપર આપણા આખું ગામ પછી હાવ ઓલું કાળ બનીને ત્રાટકું. હવે અંગ્રેજો ભલે ગોળીએ દઈ દે પણ વધશે એટલા આને જીવતા નથી જવા દેવા. સાલું ગોળીએ મરતા આવતા તને આખું ગામ આવ્યું, મારી જ નાખો, એની ગોળીઓ ખૂટશે ને વાહે વધે આને મારી નાખવા છે. અને અંગ્રેજ પોલીસ ભાગી. બે પાંચ મિત્રો આરે, કોઈ 10 વર્ષના, કોઈ 8 વર્ષના, કોઈ એક 12 વર્ષનો છોકરો. એ 12 વર્ષનો છોકરો પોતાના નાવડા માથે બેઠો હતો. અંગ્રેજો આવીને કીધું કે નાવડું જલ્દી છોડી નાખ, ઓલે કાંઠે બાંધેલું હોય ને, અને નદીને સામે કાંઠે અમને પુગાડે, વાહે ગામ આખું આવે એમને મારી નાખશે. કે નાવડામાં પગ ન મૂકતા, અંગ્રેજ તમને પગ, તો કે ગામ અમને મારી નાખશે, જલ્દી નાવડું, તો કે નહીં. એ મિત્રો ઘડીક વાર રકઝક થઈને 12 વર્ષના છોકરાને કીધું ગોળીએ દઈ દે, કે તારી ગોળીઓ ખૂટે એની પેલા મારું નાવડું નદીમાં વયું જાય, બાકી તને નાવડામાં પગ ન મૂકવા દઉં. આ બાજુ ગોળી 12 વર્ષના છોકરાની માથે ગોળી છોડી અંગ્રેજોએ, ગોળી લાગી, ઢળી પડ્યો. પડતા નાવડામાં નાવડામાં એ પડતા પડતા હાથમાં કાતો હતો, ત્યાંથી નાવડું બાંધેલું હતું, એ દોરડું કાપી નાખ્યું. અને જાતા જાતા કહેતો તો ઇન્કલાબ જિંદાબાદ, મરી જાઉં પણ નાવડામાં પગ ન મૂકવા દઉં તને, સામે કાંઠે ન જવા દઉં. આવા આવા બલિદાનો નકરે નકરે એમને કઈ રામને ધન લાગી ગપાલે ધન નો લાગે, દીએ કોક ઊભા મોરન્યું. હા, ભજન બહુ જરૂરી છે, પણ હા એવા એમ કોઈને ન કરી જાય, બહુ કરવું પડે છે. જરાક કઈ સારું કરવા નીકળો તો કેટલી તકલીફ નથી આવતી તમને બધા? સારું કરે એને જ આવે છે, બાકી જે નીકળી પડ્યા છે હાવ એને કઈ નાથ મોરડા કાઢીને નીકળી પડ્યા છે એને કઈ છે જ નહીં. કોકનું સારું જોયું નથી કે બળતરા ઉપડી નથી.
અરે કે આ કોક એમ કે ઓલા ભેળા થઈને હમણાં સારા કામ કરે છે આ સમાજ, આ એ તમને ખબર ન હોય હું કામ કરતા હોય, હું કામ કરતા હોય, તને ઢીબી નાખશે, તું શાંતિ રાખજે બસ. હા બા, આના સિવાય ધંધો જ નથી, એની વાતો નથી. પણ જેને દ્વારકા વાળો અને જેને રાઘવેન્દ્ર સરકાર ભગવાન રામ જેને વીરા હોય. મને ચારણી સાહિત્યની આ વાત નીકળી એટલે બે કવિત યાદ આવે છે ભગવાન રામના. કઈ કહેવાનું છે? વ્યવસ્થાપકની વાત છે. સરસ, વાહ. તમને ખમારે ડોલરિયા, વાહ વાહ. શિયાળો રહ્યો ને લગ્ન ગીત ધરર આવી છે, ઉલળી ઉલળીને આવે, એની મજા આવે. યુવા ધન બધું બેઠું છે હવે તો બહુ વાંધો નહીં. લગ્ન ગીતમાં ઘણાના 40 વર્ષ સુધી વારા નો આવ્યો ને એ ફૂલે કોકનું નીકળતું હોય એની બજાર ન નીકળવા દ્યો. આડો ફરીને આમ મરો ની, આમ મરો ની, આયા હે કે હોવા દ્યો ને, પોતાનું ન ગોઠવાનું હોય એ વાંધો હોય. એના માટે લાયક બનવું પડે ને, ઘણું ઘણું કરવું પડે. સમાજમાં લાયક થવા માટે બધું કરવું પડે. ઉંમર લાયક થવા માટે કાંઈ ન કરવું પડે, એ તો એમને પડ્યા રહ્યો તો એ ઉંમર લાયક થઈ જાય. પણ લાયક થવા માટે પ્રયત્નો બહુ કરવો પડે. હા, મને એક કડી યાદ આવે મામા, આપણા ગીતો એવા. તમારા દીકરાનું નામ શું છે? વાહ, કે શિવમ ભાઈને કિયા મામાએ પૂછ્યું, ભાણેજ કેમ મોડા મારા, અમારા શિવમ ભાઈને ના કિયા મામાએ. હજી સંબંધ તો ન થયો ને હજી નહીં. મામા એટલે આ મામા ઓલા હાહરા વાળા મામા, ઈ મામાની વાત છે. એટલે નક્કી કરી નાખ્યું હોય તો કયો થઈ જાય દ્વારકા વાળો, એ તો થાય જ ને. પણ અટાણે કિયા મામા આપણે શબ્દ આપણી બેનું દીકરીઓ કેવા હતા, કિયા મામા બોલે. આપણામાં રેડી જ હોય, પણ એ તો એ બધું નક્કી જ હોય. પણ કિયા મામા એ પૂછ્યું, ગીત તો જુઓ તમે, આપણે ભરી દે આમ, ભાણેજ કેમ મોડા માના રાજ. તો ઈ શું કે ખબર? કે ફલાણા ગામના આડા અવળા રસ્તા નજરે નોતા દીઠા. વારી જાઓ મારો બાપુલી યુવાનો, આ યુગમાં તમને આવા ગીતોમાં મજા આવે ત્યાં સુધી આપણી સંસ્કૃતિનો વાળ વાંકો નહીં થાય. એ નજરે નોતા દીઠા એમ જ મોડા મારા રાજ, તમને ખમારે એ શિવમ ભાઈ આપણો પિયા સે દે, તમને જતન રે એ વાક લાડડા પિયારો સે દે. માવડિયું કોક કોક બેઠા એને કહું આવા ગીતો બીતો સંભળાવતા રહેજો. હા, નકર અમુક તો હા વાતું જ આવવા દ્યો. સાવે ઓલું ગીત હું તો સાવે જ સમજતો, વાસડો સાવે, ગાળો સાવે, ગીત નું આવ્યું ના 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 સાવે ગાળો સાવે. હા હા, અમારે કુલદીપ મામા બોરીચા વિશ્વાસ સિક્યુરિટી, અમે જ્યાં હોય ત્યાં મામા ભલે એ સિક્યુરિટીના રૂપમાં પણ આજે આયર અમારે પ્રોટેક્શન દેવા માટે આવી જાય છે, એને જોરદાર તાળી વધાવો. હા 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 હા, ખમા ખમા. હો, બે ઓલા કવિતની વાત હું કરતો હતો, સમજદાર વર્ગ છે એટલા માટે રામના, કારણ કે રામના નામ ઉપર મળ્યા છે ને મજા આવશે તમને. બહુ ઓછી જગ્યાએ અમે આવું બોલીએ છીએ. ભગવાન રાઘવેન્દ્ર સરકાર અને લક્ષ્મણ જાનકીજીનું હરણ થયા પછી, અને જોજો આ દેશનું યુવાન કેવો હોય, છેલ્લી વાત સાંભળતા જાજો. જરી જરીક દુઃખ આવી જાય ને રાયડું નાખવા માંડે ને એવો ન હોય કોઈ દી. થોડું કાંઈક આવે, બેરોજગારી આવી ગઈ ને અમે શું કરીને ક્યાં જઈને, અમને કાંઈ મળતું નથી ધંધો, અમે શું કરી, બોર્ડમાં આંગળી નાખે એટલે ઈ એટલું જ થાય. હા હા, લાઇટ આ શક્તિ જ છે હો એક, આ ઇલેક્ટ્રિક એક શક્તિ છે. આને આપણે એમ કહી, હે માં, હે મોટા બા, હે મોરી મારી માસી, હે મારી માં, એમ કરી આરતી ઉતારીને પછી આંગળી અડાડીને તો ઈ એટલું જ થાય. અને એને એમ આપણે કઈ ખૂટલના પેટની, અને પછી એમાં કઈ ફેર ન પડે, બોલો. પણ ખેર મારે જે કહેવું છે આપને છેલ્લે કે યુવાન કેવો હોય આ દેશની ધરતીનો, દુનિયાની મહાસત્તા રાવણ એટલે જેવો તેવો નહીં મામા, રાવણ એટલે જેવો તેવો નહીં. લંકા કોટ બંકા અટંકા ન શંકા કો દામકા દમંકા જૈસે દુર્ગ કા ચમંકા હૈ લગત તમાશા, મોદ રાવણ કા વાસા જહાં ઘૂઘર ઘમંકા ધીર રંભન ધમંકા હૈ, લગે શુદ્ર હલકા સુદ વાસવ કા વાસા ત્યું ગહત અકાસા મની ખંભન જમંકા હૈ, નારન ભનંત સુની રાવણ નિશાન ડંકા હહર જાત બંકા સો વાકા નામ લંકા હૈ. ઈ લંકાપતિ રાવણ જેની પત્નીનું હરણ કરી જાય, તેથી રામે એમ કીધું કે અરે અયોધ્યા વાળા ધોળો, સેના મોકલો, મરી ગયો, અમે બે ભાઈઓ એકલા જંગલમાં અને મારી ઘરવાળીને લઈ ગયા, એમ રાયડું નાખ્યું. નકર કેવી સેના અયોધ્યામાંથી? નહીં, હાહરિયામાં ન કીધું કે તમારી દીકરીને લઈ ગયા જનકપુર, એ એવડું મોટું રાજ હતું, સેના મોકલો નહીં. ખાલી રામ ને લક્ષ્મણ બે ભાઈઓ રીંછ ને વાંદરા ભેળા લઈ અને વિશ્વની મહાસત્તા જેવા રાવણના આખા કુળનું હુડ કાઢી અને પાછા વૈયા આવે ને એને રામ કહેવાય. ભારત વર્ષનો અવધ નરેશનો યુવરાજ કહેવાય. ભલા માણસ, એ રોવાનું ન હોય. લક્ષ્મણે જરાક ટકોર કરી હતી, પ્રભુ બાઈ માણ હારું થઈને આમ રોવામાં ભાઈ ભૂંડા લાગી, ક્ષત્રિયના દીકરા થઈ, આપણે રાજપૂત થઈ, આમ રોવાય બાઈ માણ હારું થઈ? અને પછી રામ બોલ્યો, તું મને કાયર સમજેશ લક્ષ્મણ? લાઈ હું ધનુષ બાન, તેહું લોક દારૂ સાતો સાગર સુખાઈ દારૂ, ગિરીન ઢહાઈ દારૂ, ભૂમિ ઉલટાઉં મેં, રંચ મેં વિદારી દારૂ, દસો દિગપાલન કો ખગન સમેત શશી સુર કો ગિરાઉં મેં, રસિક બિહારી પ્રાણ પ્યારી શુદ્ધિ પાઉં. એકવાર મને કોઈ કહી દે કે આ જગ્યાએ સીતાજી છે, જાનકીજી છે, ફિર જાનકી ન લાવું તો રામ નામ પલટાવું, ધનુ બાન ના ઉઠાવું મેં. એકવાર મને ખાલી કોઈ કહી દેવું જોઈએ કે આ જગ્યાએ સીતાજી છે તો રામ નામ પલટાવું, ધનુ બાન ના આવું. ઈ ભગવાન રામની છેલ્લે બધાની ન્યાય મળવો જોઈએ બેનને સાંભળવા. એટલે છેલ્લે મારા જ લખેલા ગીતની બે કડી કહીને મારા શબ્દોને વિરામ આપીશ. આ ગીત મારું જ લખેલું છે, તમે સાંભળેલું હશે. જય શ્રી રામ બોલો ને ખલક દ્વાર ખોલો, આહા. જય શ્રી રામ બોલો ને ખલક દ્વાર ખોલો, પગડાવો હરણાયું ને ડોલો, કૃપાળુ નામ જય શ્રી રામ બોલો, જય શ્રી રામ બોલો ને ખલક દ્વાર ખોલો, પગડાવો હરણાયું ને ડોલો, કૃપાળુ નામ જય શ્રી રામ બોલો. આહા. આજે માણસ હજારોની સ્પીડમાં આભમાં ઉડવા શીખી ગયો છે, પણ ધરતી માથે કેમ ઊભું રહેવું એ હજી ભૂલતો જાય છે. સાંભળજો, આ રામના નામ ઉપર મળ્યા છે એટલા માટે છેલ્લે તમને કહેતો જાઉં. ઘણા આજે એમ કહે છે કે આ સનાતન ધર્મવાળા હજી શું કરી રહ્યા છે, આ બધું મંદિરના બધું. પણ એક વાત કહી દઉં આપને, આજે માણસ પથ્થર બનતો જાય છે, કોઈ કોઈનું રહ્યું નથી. હગા મા બાપની હું હાલતું થાય. અમિતાભ બચ્ચનનો કોણ બનેગા કરોડપતિના શોમાં એક માણસ આવ્યો તો કોઈ બહુ સેવાભાવી, બહુ મોટી બધી સેવાઓ કરે. એ માણસે જે એને વૃદ્ધોને વૃદ્ધાશ્રમ બનાવ્યું, એની જે અમુક વ્યાખ્યાઓ કર્યું, હગા બાપને હગી માને 5-5 દી કોઈ બાથરૂમમાં પૂરી રાખેલા.
ભૂંડાયું કરેલું ખાલી એને હાચવા ન પડે એના માટેની દુનિયામાં એનું નામ ખરાબ ન કરે એટલે પૂરી રાખેલા, ગોંધી રાખેલા, ઘણું બણું. ટૂંકમાં રામ એટલે શું, સનાતનીઓ આ પ્રતિષ્ઠા શું કામે કરે છે એનો કોઈને જવાબ જોતો હોય તો ચારણ તરીકે, એક સાહિત્યકાર તરીકે, બધા સનાતનના સાહિત્યકાર તરીકે આપ બધા વતી કહી દઉં કે આજે પૂરી દુનિયા જ્યારે પથ્થર બનતી જાય છે, આખી દુનિયા જ્યારે પ્રાણ વગરના પથ્થર બનતી જાય છે, ત્યારે સનાતનીઓ પથ્થરમાં પ્રાણ પૂરી રહ્યા છે, પ્રાણ પૂરવાનું કામ કરી રહ્યા છે. એ સનાતન પરંપરા છે આપણી. બીજી વાત, ઘણા એમ કે 21મી સદી છે, વૈજ્ઞાનિકો કે ભાઈ અત્યારે તો મંગળમાં જીવન ગોતવા માંડ્યા છે, મંગળમાં જીવન ગોતવા સુધી વિજ્ઞાન પૂગ્યું, તમે આ શું કરો છો સનાતનીઓ? મંગળમાં જીવન ગોતે છે દુનિયા, વૈજ્ઞાનિકો, અને તમે આ શું કરો છો? તો મારે એને કહેવું છે, આજે દુનિયા મંગળમાં જીવન ગોતે છે, મારા રામે ત્રેતા યુગમાં જીવનમાં મંગળ કરી દીધું તું બધાયનું, આજ સુધી મંગળ કરે છે, મંગળ કરે છે. એ સનાતનની તાકાત છે. એટલે આ કડીમાં મેં લખ્યું છે, દસકંધા, અરે દસકંધા રાવણને દળ સહિત રોળ્યો. આહા, રાવણ ડગલા દીધા યુદ્ધના મેદાનમાં, પહાડો દિગપાળો હલવા માંડ્યા તો કમઠ પીઠ કસકસી ધસી રાવણ રણ આયો, આંખ વીહ દહ શીશ દેખી હેરત હો જાયો, અને ડગા દસ દિગપાલ કાલ બાનર કો ગાયો, ધમક લગી ધરત્યા ધુરજટ્ટી ધ્યાન છૂટાયો. રાવણ કઈ જેવો તેવો નતો. કુંભકર્ણ માટે અમારા કવિએ કીધું, બોલો, મારા નરહરદાસજીએ કીધું, કુંભકર્ણે પડકારો કર્યો હતો યુદ્ધમાં આવી. શું કીધું ખબર? હે રામ, તું હું માને છે, તું મને મારી નાખ. કુંભકર્ણ બોલ્યો, એનું કવિ તમારા નરહરદાસજીએ કીધું છે, ભાઈ મજા આવશે યુવાનો, બહુ ઓછું આવું. હા, કુંભકર્ણે શું કીધું ખબર? હે રામ, નહીં તાડકા નાર નહર ધનુષ ડારુ મેં, નહીં મારીચ કનક મેં, નહીં રામ તુજ દીન. હે રામ, હું સમદર નથી તું મારા ઉપર પાળ બાંધી દે. કુંભકર્ણ કહે છે, હે રામ, હું મારીચ નામનો મૃગલો નથી તું મને મારી નાખ. નહીં તાડકા નાર, હું તાડકાના મિસ્ત્રી નથી તું મને એક બાણમાં મારી નાખ. નહર ધનુષ ડારુ મેં, હું શિવનું ધનુષ નથી કે રામ તું મને ભાંગી હે કે. તો કુંભકર્ણે કીધું, કહત કુંભકર્ણ કા કુત્સ્વર એક મેં મહાકાલ હું કાલ કો, હું મહાકાળનો કાળ છું. અને ભગવાન રામે ધનુષની માથે પણતને ચડાવી ભુજ દંડ યખંડ પ્રચંડ ધનુ ધર કોપ રઘુવર લંક કરે ધાણા ના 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 નાખ્યો હેઠો. એટલે અહીંયા મને કહેવાનું મન થાય, દસકંધા રાવણ ને દળ સહિત રોળ્યો, ભક્તરાજ વિભીષણ તોડ્યો, કૃપાળુ નામ જય શ્રી બોલો. અને દુશ્મનનો ભાઈ ચરણે આવે ને આમ વેળુની તિલક કરીને કીધું, તે જીત્યો નતો અયોધ્યાને, સોરી લંકાને. રામ જીતી નહોતી લીધી લંકા કઈ, હજી તો જાવું તું. ન્યા વેળું લઈ કીધું, ચરણે આવ્યો છો ને, કોને ક્ષાત્ર કહેવાય? આઈએ લંકેશ, આજથી તું લંકાપતિ. જાંબુવનના હાથમાં જ ગજ્યા પડી ગઈ, ભફ ન રે આમ. રામે કીધું શું થયું? એ કે ભગવાન થોડીક ઉતાવળ નથી કરી ગયા? એ કે કાં તો ઓલો 10 માથા વાળો જીવે છે જી. હે કે 10 માથા વાળો હજી જીવે છે? કે પણ જોઈ લે હું, પોતાના પંડનો જેને ઘટમાં ભરોહો ઘણો, એ હાવજ હંઘરે નહીં કાલનો મારણ કાગડા. ભરોહો પોતાના ઉપર જ રાખજો. કાંઈ કાર્ય કરવા જાઓ, હગા વાલા હેતુ મિત્રો કુટુંબ ભાઈબંધ બહુ સારા હોય, બધા કાયમ જ આવે, પણ પેલી તાકાત તો તમને તમારા ઉપર ભરોહો હોય તો જ તમે કાંઈ કરી શકો. બીજાના ભરોહે રહ્યા છે એની ભોંડાયું થયું છે. પોતાના પંડનો જેને ઘટમાં ભરોહો ઘણો, એ હાવજ હંઘરે નહીં કાલનું મારણ કાગડા. જાંબુવનના હાથમાં જ ગજા પડી ગઈ કે ઓલો જીવે 10 માથા વાળો, કે પણ જોયું જાહે. કે પણ એમ નહીં, આજ વિભીષણ ચરણે આવ્યો, હાલો યુદ્ધમાં આવશે તમે મારી નાખશો, મને વિશ્વાસ છે, પણ નહીં રાવણ કાલે આવીને કે ત્રાહીમાં આમ શરણાગત છું તો લંકાપતિ તમે વિભીષણને બનાવી દીધો. કાલ રાવણ આવીને કે તમારે ચરણે શું તો તેથી દશરથનો દીકરો બોલ્યો, શું કામે આટલા 5 7 હજાર કે 10,000 કે રામાયણને જેટલા વર્ષ થયા હોય એટલા વર્ષ પછી પણ રામ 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 શું કામે થાય? રામે કીધું કાલ રાવણ મારા ચરણમાં આવશે તો રાવણને મારું અયોધ્યા આપી દઈશ, હું દશરથનો દીકરો છું, ભલા માણસ મારે પૂછવાનું ન હોય કોઈને. ઈ જે તૈયારી, એટલે અમારા કવિએ કીધું રામા તે રજપૂતી તણો આડો ને વાળ્યો આંક, લીધા પેલા લાખ તે આપી અવધના ધણી. ઈ છે. અને આમ જો દશરથ, એમાંય 10 આવ્યું મામા, દશરથ એમ 10 નો આંકડો આવ્યો ને, 10 રથ એટલે દહે દહ રથને દહે દહ ઇન્દ્રિયોના ઉપર જેની કાબુ હોય કે હું કમે મન કરે, જ્યાં આવે ત્યાં મન લઈ જાય એમ નહીં, ત્યાં રામ દીકરો થઈને આવે. દસે દસ ઇન્દ્રિયો ઉપર કાબુ હોય દશરથ, ન્યા રામ દીકરો થઈને આવે. અને દહે દહ ઇન્દ્રિયો ફાવે એમ કરતી હોય ઈ રાવણ, એ 10 દશાનન, 10 મોઢા ફાવે ઈ ખાવા થોડે. 10 મોઢા એટલે રાવણને હકીકતમાં 10 માથા નહોતા, પણ ઈ મન છે એકોય કાબુમાં ન હોય, જ્યાં આવે ત્યાં મોઢા મારે, ઈ માની લેવો. હા, ન્યા રામ દુશ્મન થઈને આવ્યો અને પછી ભૂકા કાઢે. એટલે દસકંધા રાવણ ને દળ સહિત રોલ્યો, ભક્તરાજ વિભીષણ કોળ્યો, કૃપાળુ રામ જય શ્રી રામ બોલો, જય શ્રી રામ બોલો ને ખલક દ્વાર ખોલો, પકડાવો હરણાયુર ઢોલો.
વાળું નામ જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. છેલ્લે મામાની ફરમાઈશ એવી એટલે નકર હું પૂરું કરતો હતો, પણ ભગવતી મોમાઈ અને વિજય મામા કુગુસિયાની ફરમાઈશ છે કે હજી આઈ જાગે, એટલે એમાં માના નામથી જ આ બે કડી મારી ગાઈ લઉં. બધા વતી ભગવતી જાગતી જોઈ જ બેઠી છે મોમાઈ, એટલા માટે કે હજી મારી આઈ જાગે છે રે, અને જાગે છે એટલે જ આવા કામ થાય ને મામા. પૈસા તો બધાય પાસે હોય. હજી મારી આઈ જાગે છે રે, એવા ભણકાર વાગે છે. આહા, ડગો ડગ આય નાગે છે, તારી કૃપાથી અમે પંથડા કાચા રે. આયે કંઈક ઉપર ચાના. હવે હા, હે ભગવતી, હે ભેળિયા વાળી, હે જાગતી જોત, બધાયને જોગ માયા રખવાડા કરજે અને અમારું ભારત વર્ષ ફલે ફૂલે બધા એક થઈને. જગદંબા, અમને અમારી ધરોહર ન ભૂલાય. અને ધરોહરની વાત આવે મામા, આપ બધા જે ધરોહરને હાચવી છે, કૃષ્ણરાજભાઈ અમારા વિજય મામા કુગુસી અહીં બેઠા છે, એ ચારણ લખેલી કે ગઢવી લખેલી ગાડી હોય ને મામા, તો એની સાઈડ નો કાપે કે ચારણની મોર નો થવાય એમ. હા, આ યુગમાં બહુ મોટી વાત કહેવાય. હા હા, અને એક વખત બન્યું હોય એમના માતુશ્રીને તબિયત બરાબર ને ગાડી લઈને જલ્દી ઉતાવળમાં જતા હતા, એમાં કોઈક ચારણની ગાડી મોલ ગઢવી લખેલી હતી, બરોબર કંઈક ફાટક ને આમ વળાંક આવ્યો કે હવે જે થાય માતાજી લાજ રાખે, પણ એની સાઈડ તો ન કપાય એવું હજી વિચાર્યું. હાવ ગાડી ધીરી કરીને ત્યાં એના જાણીતા ડોક્ટર જેની પાસે જતા હતા ને એ સીધા હામાં આવીને ઉભા રહ્યા. જો એ કે સ્પીડમાં હોત તો હું નીકળી જાત ને ડોક્ટર આમ વયો જાત, પણ એ ચારણના નામ ઉપર એટલું રાખે તો અમારી આયુ પાછી લાજે રાખે, એ વાત એટલી જ હકીકત છે હો. હા, એટલે છેલ્લે હજી એક હાકલો કરજે રે, હજી એક હાકલો કરજે રે, તરોગો તુરમાં ભરજે. આહા, પાછો ઇતિહાસ જો સર્જે તો માનજે મોમાયે વેણને આપ્યા રે. આયે કંઈક પર ચાગાપ્યા. એ એવા આંગણે રે તું જાણા ગોરી ગાયના ગમ કે સે જા, ગમ કે સે જા બલોણાના ધામ કાર મેલો ના મેલથી વાલી અમને અમારી ઝૂંપડી. એવા આંગણે રે તું જાણા ગોરી ગાયના, એના આંગણે રે તું જાણા ગોરી ગાય, ગોરી ગાય. સત સનાતન ધર્મ, ભારત માત કી, રામચંદ્ર ભગવાન કી, નમઃ પાર્વતી પતિ હર હર.